નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદથી તલોદ નગરપાલિકાનું ઓગણચાલીસ કરોડ અડતાલીસ લાખનું બજેટ મંજૂર કરાયું. તલોદ પાલિકાની આજે મળેલી સામાન્ય સભામાં ઓગણચાલીસ કરોડ અડતાલીસ લાખનું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું છે અને વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકાની સામાન્ય સભામાં વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી હતી. તલોદ નગરપાલિકાની આજે પ્રથમ હોદ્દેદારો પૈકીના અલગ અલગ સામાન્ય સભા મળી હતી, જેમાં કમિટીઓ બનાવી તેનો કાર્યભાર બે હજાર પચીસ બે હજાર છવ્વીસનું ઓગણચાલીસ કરોડ અડતાલીસ લાખનું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું હતું. પાલિકાના ચૂંટાયેલા નવા પ્રમુખ, અધ્યક્ષ, સત્તાધારી પક્ષના નેતા, દંડક અને તમામ સમિતિના ચેરમેન સોંપવામાં આવ્યા હતા. સત્તાધારી પક્ષના નેતાઓ અને દંડકની પણ નિમણૂક કરવામાં આવી છે. Reporter Dilip Parmar, S D News Gujarati, Talod, Sabarkantha.